તો હવે ભાઈ છે ને અત્યારે ચા પીવાની ઈચ્છા થઈ, એટલે જો આ તરુણભાઈને ચા પીવી હતી, એટલે છે ને આ કૃતાર્થને ચા બનાવડાવી.
મેં બનાવી છે, મેં બનાવી ચા,
તો અમે ક્યાં બનાવી?
તરુણ કાકા બનાવી.
મેં બનાવી ચા.
કૃતાર્થ તેના બનાવી.
મારા બેટા વાત.
બધું તમારા બધા શ્રેય તમારા પોતાના ઉપર લેવા છે,
સનાતન જે સત્ય છે, સત્યની રાહ પર ચાલો.
સત્યની રાહ ઉપર ચાલી રહ્યા છે એમ.
હા હા,
હા ભાઈ, આ ચા છે ને તરુણભાઈએ જાતે બનાવી છે.
તો
એમને ઊંઘ આવતી હતી એટલે એમને પછી જાતે ચા બનાવી દીધી.
રિવ્યુ સારા છે,
કે કૃતાર્થ એકદમ કડક બનાવી છે ને,
કડક કડક એકદમ ઓરિજિનલ. કેટલા આપવાનો ટેસ્ટ.
કેટલા આપવાનો ટેસ્ટ એમ. જો સડુકામ મારી મારીને પીવો છે ને.
ભાઈ પીએ છે યાર.
કૃતાર્થની વાત થઈ ગઈ, પછી આપણે પારસની બી વાત સાંભળી લીધી, અને અહીંયા આગળ છે ભૃગુ
કોઠારી.
કોઠારી અને નંદિની. હવે આ બેની વાત આપણે સાંભળવાની છે, પણ પહેલાં થોડી ચા અમે પી લઈએ. આ ચા રેડી થઈ ગઈ છે, એ પી અને પછી આપણે છે ને આ બેનો એક્સપિરિયન્સ બી સાંભળીએ કે અહીંયા આગળ એમનો એક્સપિરિયન્સ કેવો છે. Ready Nandini?
ready.
Ready? બસ, તો પછી આ ચા પી લઈએ, પછી તમારો વારો, બરાબર? તો હવે ભાઈ છે ને અમે બધાએ ચા પી લીધી છે અને હવે આપણે વાત કરીશું નંદિની જોડે, અને એની જોડે વાત કરીને આપણે જાણવાની કોશિશ કરીશું કે ભાઈ અહીંયા આગળ જે છોકરીઓ આવી રહી છે ને એમને કઈ રીતની સ્ટ્રગલ કરવી પડે છે. કારણ કે અત્યાર સુધી આપણે જે બી સાંભળ્યું ને એ બધું જ આપણે છોકરાઓના વિશે સાંભળ્યું, બરાબર? પરંતુ છોકરીઓનો એ આગળ કેવો એક્સપિરિયન્સ છે અને એમનું શું કહેવું છે ને એ બી આપણે સાંભળી લઈએ, જેથી તમને આઈડિયા આવે કે ભાઈ કઈ રીતની સિચ્યુએશન અહીંયા હોય છે. તો નંદિની, સૌથી પહેલાં તું અહીં આવી કઈ રીતે, બરાબર? ત્યાંથી માંડીને તારો એક્સપિરિયન્સ કે તારા શબ્દોમાં.
હા, પહેલાં તો હેલો, કેમ છો બધા? મારું નામ નંદિની છે. મેં ઇન્ડિયામાં બેચલર્સ કરેલું છે કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં. પછી મને અંદરથી એવી ઈચ્છા હતી કે હું ફોરેનમાં માસ્ટર્સ કરું, તો ફર્સ્ટ ચોઈસ, મારી ફર્સ્ટ પ્રાયોરિટી કેનેડા હતી. તો મને બીજી ઘણી જગ્યાએ મેં અપ્લાય કરેલું, પણ ઘણા રીઝન્સ થ્રુ મને બીજી જગ્યાએ ના મળેલું. બટ આપણે કહીએ કે લક એક કામ કરતું હોય કે ભાઈ અહીંયા મળવાનું છે તો અહીંયા જ મળશે, તો મને કોન્કોર્ડિયા યુનિવર્સિટીમાં એડમિશન મળ્યું.
અને ઇન્ડિયામાં તે કઈ જગ્યાએથી કર્યું હતું?
વીવીપી એન્જિનિયરિંગ કોલેજ છે રાજકોટમાં, ત્યાંથી મેં કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરેલું છે બેચલર્સ.
રાજકોટમાં. અને કેટલા પર્સન્ટાઇલ હતા કે કઈ રીતનું હતું?
મારે 8.96 સીજીપીએ હતા અને એને
કારણ કે કોન્કોર્ડિયામાં બધાને એડમિશન નથી મળતા.
હા, નહીં, મારે ઇશ્યુ એ રીતનો આવ્યો હતો because મેં અપ્લાય આઈએનએસસીમાં સિક્યોરિટી માટે કર્યું હતું, બટ મને ત્યારે એડમિશન એની બદલે મને એ લોકોએ ક્વોલિટી સિસ્ટમ્સ એન્જિનિયરિંગમાં એડમિશન આપ્યું કે ભાઈ તમારી પ્રોફાઇલ આના માટે બેટર સુટેબલ છે. તો ત્યારે સિચ્યુએશન એ રીતની હતી કે હું થોડીક લેટ હતી, તો મને એ એડમિશન મળી ગયું હતું, તો મેં એના થ્રુ વિઝા અપ્લાય કરવા માટે મૂકી દીધા. એના પછી મને કમ્પ્યુટરમાંથી એક્સેપ્ટન્સ આવ્યું કે તમને કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં પણ એડમિશન મળી શકે છે, પણ મેં ઓલરેડી વિઝામાં અપ્લાય કરી દીધું હતું. તો પછી ક્વોલિટી સિસ્ટમ્સ એન્જિનિયરિંગ સાથે જ મેં કન્ટિન્યુ કર્યું. હું અહીંયા આવીને બદલી શકતી હતી, પણ અહીંયા આવીને મને રિયલાઇઝ થયું કે આ કોર્સ પણ મારી માટે સારો જ છે, તો પછી મેં એમાં ચેન્જીસ ન કર્યો કંઈ. તો
અને તું જ્યારે અહીં આવી ત્યારે તું એકલી જ હતી, તારી જોડે કોઈ હતું કે કઈ રીતનું હતું?
નહીં, ફોર્ચ્યુનેટલી એવું છે કે રાજકોટથી હું આવવાની હતી, તો બે ત્રણ ફ્રેન્ડ્સના કોન્ટેક્ટ થ્રુ, એક કૃષ્ણા મદાની કરીને મારી એક ફ્રેન્ડ છે, તો અમે બે જણા એક સાથે સથવારામાં હતા. અને બાકી એની સિવાય મારા અહીંયા ઘણા બધા ફ્રેન્ડ્સ અહીંયા આવીને પણ બન્યા, પણ ત્યાં મારે કૃતાર્થ દવે કરીને જે હમણાં વાત થઈ એની સાથે કોન્ટેક્ટ અને એના થ્રુ મારે કૃષ્ણા સાથે કોન્ટેક્ટ થયો. તો અમે લોકો બે જણા ત્યાંથી આમ સેમ ફ્લાઇટમાં તો નહોતા, એક પછી એક. હું 12 તારીખે આવી, 12 એપ્રિલ 2022માં હું આવી અને કૃષ્ણા 13 એપ્રિલ આવી. તો અમે બે આમ કોન્ટેક્ટમાં જ હતા, સાથે રૂમમેટ્સ પણ હતા હમણાં સુધી. એટલે મારી સાથે એક સથવારો હતો, તો એ રીતે મને કાંઈ ઇશ્યુ નહોતો આવ્યો.
અને આયા પછી તે અહીંયા આગળ કોલેજ ચાલુ કરી, ઇન બિટવીન તે કોઈ જોબ કરી હતી એ વખતે, કે જોબ માટે તે વખતે કોઈ પ્રયાસ કર્યો હતો કે કઈ રીતનું હતું?
હું એપ્રિલમાં આવી અને મે સ્ટાર્ટિંગથી જ મારી જ્યારે સ્ટડી સ્ટાર્ટ થયું ત્યારથી જ મેં જોબ સ્ટાર્ટ કરી દીધી હતી. તો જોબ ગોતવામાં મને એક રીતે સ્ટ્રગલ એટલા માટે નહોતી થઈ કે મારી પહેલાં મારા ફ્રેન્ડ્સ આવી ગયેલા હતા, તો એ લોકોનો સપોર્ટ અને એ લોકોના ગાઈડન્સથી મને જોબ ગોતવામાં એટલો મોટો ઇશ્યુ નહોતો આવ્યો, મારે અને કૃષ્ણાને બેયને.
એટલે જોબ શોધવાની અંદર કોઈ તકલીફ નથી પડી?
ના, જો તમારી પાસે ગાઈડન્સ કે સપોર્ટ હોય તો એક પણ જાતનો પ્રોબ્લેમ અહીંયા આવી શકે એમ નથી. અને તમે એમનેમ એકલા પણ આવો છો તો પણ અહીંયા મોન્ટ્રિયલમાં જોબ ગોતવું એટલું બધું અઘરું નથી કમ્પેર ટુ અધર.
ટુ ટોરન્ટો.
યા, હા.
અને એઝ અ લેડીઝ કે એઝ અ ગર્લ્સ અહીંયા આગળ મોન્ટ્રિયલમાં તને કોઈ દિવસ એવું લાગ્યું કે ભાઈ, હું છોકરી છું તો એના કારણે મને કોઈ જગ્યાએ અલગથી ટ્રીટ કરી હોય, કે એના કારણે મને કોઈ જગ્યાએ તકલીફ પડી હોય, કે મારી જોડે કોઈ જગ્યાએ ભેદભાવ થયો હોય, કે છોકરી છું એના કારણે મને એવું લાગ્યું હોય કે કોઈ જગ્યાએ હું મારી જાતને ઇનસિક્યોર ફીલ કરું છું, કે એવું કોઈ વસ્તુ તને તારા એક્સપિરિયન્સમાં એવું થયું છે?
ફોર્ચ્યુનેટલી કહું તો મને આવા અનુભવ એક પણ પ્રકારના નથી થયા. હું ઇન્ડિયાથી જ્યારે આવી તો બીજા બધાના એક્સપિરિયન્સ સાંભળ્યા આપણે કે બધા અમદાવાદ ગયેલા છે, વડોદરા ગયેલા, સુરત ગયેલા, બધા અલગ અલગ જગ્યાએ ભણેલા. હું રાજકોટમાં મારો જન્મ થયો, મેં ડિગ્રી મારું રાજકોટમાં કર્યું, તો હું રાજકોટ સિવાય બીજે ક્યાંય ગયેલી નથી. ડાયરેક્ટ હું Montreal આવી છું. તો મને અંદરથી પોતાને એક બીક હતી કે હું અલગ કન્ટ્રીમાં જાઉં છું, લોકો અલગ છે, એન્વાયરમેન્ટ અલગ છે, શું છે, જોબ શું કરીશ હું, ભણવાનું કેવું હશે, મને કાંઈ આઈડિયા નહોતો. બીક એક રીતની તમારે હોવાની જ. પણ કેનેડા કહું કે Montreal કહું, મને ઘણું સેફ લાગે છે કે રાતના હું સપોઝ ઘણી વખત 12 વાગે બી ઘરે આવતી હોય જોબમાંથી, તો મને એવી પ્રકારની એક બી બીક નથી કે સેફટી નથી અહીંયા, કે હું એકલી આવીશ તો કાંઈ ઇશ્યુ થશે કે કાંઈ.
તું જોબ જે ઇસ્યુ પણ એ તને કોઈ દિવસ હેરાન કર્યા ખરા હોમલેસ?
હોમલેસનો થોડોક ઇશ્યુ છે અહીંયા. ના, કોઈ જ નહીં, કોઈ જ નહીં.
એવો કોઈ ઇસ્યુ નહીં. પણ
ના, એ લોકો હેરાન ના કરે, પણ એક તમને બીક રહે મગજમાં કે એ લોકો, જેમ આપણે ઇન્ડિયામાં ભિખારી હોય જગ્યા જગ્યા, એવી રીતે અહીંયા હોમલેસ લોકો હોય, તો એ ઘણી વખત પીને એ લોકોને ખબર ના હોય કે એ શું કરે છે, તો એ રીતનું તમને થોડીક મગજમાં બીક રહે. પણ એ લોકો કોઈ દિવસ કોઈની છેડતી નથી કરતા. મેં આજ સુધી એવું મેં ફીલ નથી કર્યું.
તે રાતની જોબ બી કરેલી છે, ધારો કે સાંજની, તો પછી એમાં બી
હા, એટલે નાઇટ ડ્યુટી મેં નથી કરેલી, પણ મારે કેવું કે આફ્ટરનૂન શિફ્ટ હોય ને તો રાત્રે આવવામાં 10, 10:30 ઘણી વખત થઈ જાય.
થઈ જાય.
શિફ્ટ એક્સટેન્ડ થઈ હોય તો 11 વાગે. એક વખત હું વીઝમાં કામ કરતી, આ તે જે વોલમાર્ટમાં એ જગ્યાએ સ્ટોક કરવાનું હોય તો બધું સ્કેન કરવાનું, તો એક વખત મારે એ વસ્તુનો ઇશ્યુ થયો હતો કે પાછું આવવામાં પ્રોબ્લેમ થાય, કારણ કે રાત્રે મેટ્રો બંધ થઈ ગઈ હોય.
આ 1-1:30 વાગે બંધ થઈ જાય,
ત્યારે તમને બીક લાગે, because being a girl તમે એકલા જ્યારે અજાણ્યા સિટીમાં હોય, હું સ્ટાર્ટિંગ જ હતું મારે, તો અજાણ્યા સિટીમાં હોય તો તમને ઓબ્વિયસ બટ ઓબ્વિયસ બીક લાગે કે હું ઘરે કઈ રીતે જઈશ. અને જ્યારે તમે એકલા હોય ત્યારે આ થોડુંક બીક વધારે લાગે. પણ ત્યારે હું ઘરે જ્યારે હું આવી હતી એકલી ત્યારે બી મને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી આવ્યો ઘરે પહોંચવામાં, કારણ કે રાતના બી બસ ચાલુ જ હોય છે મોન્ટ્રિયલમાં, તો તમે બસથી કોઈ બી જગ્યાએ તમારે આવવું જવું હોય તો તમે ટ્રાવેલ કરી શકો છો રાતના ટાઈમે, તો એ બી ઇશ્યુ નથી, કાંઈ જ નહીં.
એના કારણે બી કોઈ ઇસ્યુ નથી આવ્યો. અને કેનેડા વિશે કોઈ સારો એક્સપિરિયન્સ, કોઈ ખરાબ એક્સપિરિયન્સ તારા હિસાબે?
મારા હિસાબે કેનેડાનો મારો સારો એક્સપિરિયન્સ એ છે કે અહીંયા આવીને મને હું જોબ કરતી થઈ, જાતે પૈસા કમાતી થઈ, મારી ફીસ મેં ભરી અને એના થ્રુ મારા મમ્મી પપ્પાને હું આવતા આ જ મહિનામાં 28 તારીખે મારા મમ્મી પપ્પા મારા ગ્રેજ્યુએશન માટે આવે છે અને એને ફૂલ્લી ફાઇનાન્શિયલી સપોર્ટ, એની ટિકિટ મેં કરાવી છે, એની વિઝા મેં કરાવ્યા છે, તો હું એ બધી વસ્તુ કરી શકી because હું અહીંયા આવીને જોબ કરું છું એમ. અહીંયા કોઈ બી પ્રકારની તમે જોબ કરો છો તો કોઈ એને નાનું ગણતું નથી, એક પ્લસ પોઈન્ટ છે. કોઈ બી ફોરેન કન્ટ્રીમાં તમે કામ કરો તો એ તમે તમારા પોતાના ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ માટે કરો છો, તો એ લોકો અપ્રિશિએટ કરે છે એ વસ્તુને. તો મને એ વસ્તુ એક પોઝિટિવ પોઈન્ટ લાગે, because ઇન્ડિયામાં જો તમે કોઈ જગ્યાએ કામ કરતા હોય તો એને એ એવી રીતે ગણે છે કે ભાઈ તમે એજ્યુકેટેડ નથી તો જ એ લોકો આવું કામ કરતા હોય, જ્યારે પાર્ટ ટાઈમ હોય તો લોકો આ જ કામ કરતા હોય છે અહીંયા. તો તમારી રીતે તમે પૈસા કમાઈ શકો છો, તમારી ફીસ ભરી શકો છો, ઘરના ઉપર તમારે કોઈ લોડ ન આવે. Because હું લોન લઈને આવેલી છું ઇન્ડિયાથી, તો મારે લોન બી ભરવાની હતી, તો જો હું અહીંયા કામ કરતી હોય તો હું એ બધું કામ સાથે કરી શકું. હું લોન બી હર મહિને મારા ઘરે પૈસા મોકલતી હોઉં છું લોન માટેના, તો એ વસ્તુ એક પોઝિટિવ છે.
તો તું જ્યારે શરૂઆતમાં આવી એ વખતે તું પહેલાં તું જે જોબ કરતી હતી એમાં તું એ જ વખતે એવું નથી કમાઈ લેતી કે એ વખતે તું ઇન્ડિયા મોકલી શકું.
હા,
શરૂઆતમાં તને તો એવો ફેસ આવ્યો હશે કે એ વખતે તને પૈસાની તકલીફ પડી હશે કે એવું કંઈ બી થયું હશે.
એ વખત હર વર્ષે આવે છે. એકચ્યુઅલી 2 વર્ષ મારો ઓલમોસ્ટ થઈ ગયા છે અહીંયા. એપ્રિલ આવી ગઈ, મે ચાલુ થઈ ગયો એકચ્યુઅલી, તો 2 વર્ષ થઈ ગયા મારે. હર વર્ષે વિન્ટરમાં આ વસ્તુ ફેસ કરું છું, because વિન્ટરમાં અહીંયા કામ નથી હોતું પાર્ટ ટાઈમ જોબ કરવાવાળા માટે. જે ફર્સ્ટ યર હતું મારું, એની અંદર વિન્ટરમાં મારી પાસે 1 કે 2 મહિના સાવ કાંઈ કામ જ નહોતું. એ લોકો ના પાડી દીધી હતી કે હવે શિફ્ટ જ નથી તમારી પાસે. તો એ વખતમાં તમારી પાસે જો સેવિંગ્સ પડ્યું હોય તો તમે ચલાવી શકો, પણ બાકી એક તો વિન્ટર એટલું તમને ઘરમાં ને ઘરમાં ડિપ્રેસિંગ એન્વાયરમેન્ટ હોય અને એમાં તમે આખો દિવસ ઘરે હોય, તો એ વખતે થોડુંક રહે મેન્ટલ પ્રેશર.
ડિપ્રેશનનો માહોલ હોય.
પણ સમર આવે એટલે ત્યારે તમે એટલું ખેંચી શકો સામે, કારણ કે સમરમાં કામ એટલું વધારે હોય તો તમે કરી પણ શકો.
એટલે તે પોઝિટિવ લીધું એમ, પણ તને એના કારણે કંઈ તકલીફ પડી હોય કે એવું કંઈ થયું નથી?
હા, ના, પણ કેવું કે બિંગ ગુજરાતી કે એક વસ્તુ આપણને પપ્પાએ હંમેશા શીખવાડી હોય કે ભાઈ, તમે વાપરો એની કરતાં બચાવવાનું વધારે રાખો. તો હંમેશા એ વસ્તુ મેં રાખી જ છે કે મેં ઘરે મોકલતી હોય ને તોય હું એનાથી એટલીસ્ટ 50% મની જે મેં રાખ્યા હોય એ મેં સેવિંગ્સમાં રાખ્યા હોય કે ગમે ત્યારે જરૂર પડે.
જો પહેલાંમાં પહેલી વસ્તુ કહું તને કે તે કીધું ને કે બે તું પૈસા ઘરે મોકલે છે, એઝ અ સ્ટુડન્ટ તું અહીંયા આગળ જોબ કરીને અને તારી ફીસ કાઢી અને ઉપરથી તું પૈસા ઇન્ડિયા મોકલે છે, તો એ બહુ સારી વસ્તુ કહેવાય. કારણ કે જનરલી કેવું છે કે સ્ટુડન્ટ લાઈફની અંદર આ બધી વસ્તુ એવી છે ને કે લોકોને સ્ટ્રગલ કરવી પડે છે, પરંતુ તું એ ઇઝીલી મેનેજ કરી શકી એ વસ્તુ તારા માટે ઘણી સારી કહેવાય. અને જેમ તે કીધું કે ભાઈ અહીંયા આવ્યા પછી તને એક પેલી જે કહેવાય ને ફિલિંગ્સ આવી કે ભાઈ એક ઇન્ડિપેન્ડન્સની, કે ભાઈ આજે એ જે તે અનુભવ તે જે ફીલ કર્યો કે ભાઈ આજે મેં જોબ કર્યા પછી એ કહેવાય ને કે ફાઇનાન્શિયલી સેલ્ફ સુફિશિયન્ટ થઈ ગઈ હું, કે એના કારણે તો તને આમ માઇન્ડમાં તને એના લીધે કોઈ આમ પોઝિટિવ વાઇબ્સ કે એવું કંઈ તને આમ શું ફીલ થયું એના કારણે?
હા. મૂળ તો મને એવું લાગે છે કે જો હું ઇન્ડિયામાં રહી હોત ને તો આટલી ઇન્ડિપેન્ડન્ટ હું ના રહી શકી હોત. સપોઝ હું અમદાવાદમાં બી કામ કરું છું તો મને ખબર છે કે મારા પપ્પા બેઠા છે, તો મને એક બી વસ્તુનો પ્રોબ્લેમ આવશે ને તો હું મારા પપ્પાને કહીશ બી નહીં તો એ મારા પપ્પાને ખબર પડી જશે.
કારણ કે એ તારો કમ્ફર્ટ ઝોન છે એટલા માટે તું અત્યારે તારો કમ્ફર્ટ ઝોન છોડી અને એમાંથી તું બહાર આવી અને
હા, એટલે હવે અહીંયા તો હું આવી ગઈ એટલે હું અહીંયા મારા પપ્પા પાસે પૈસા માંગી જ નથી શકવાની, કારણ કે સીધો ડોલરનો ડિફરન્સ આવે. એ મને મોકલાવે ખરા તો પણ વચ્ચે રસ્તામાં ઘણા અમથા તમારા પૈસા એમાં બગડી જાય એમ.
પૈસા બગડી જાય.
તો એ તમારા મગજમાં સેટ થઈ જ ગયું ઓલરેડી કે એક વસ્તુ તો એ કે હવે પાછું જવાનો કાંઈ સ્કોપ નથી, એટલે તમારે કામ તો કરવું જ પડશે. અને બીજી વસ્તુ એ કે તમે ત્યાંથી કાંઈ મંગાવી નથી શકવાના. તો એક તમારા મનની અંદર તમે સ્ટ્રેન્થ ભેગી કરી લીધી કે ભાઈ, હવે મારે કરવાનું જ છે અને હું કરી લઈશ અને થઈ જાય. મગજ જો તમે એકવાર બેસાડી દીધું તો.
તૈયાર થાવ તો થઈ જાય.
હા,
અને જે છોકરીઓ અહીંયા આવવાનું વિચારે છે કે જે એકલી છે, કે જેમને કોઈ સપોર્ટ નથી ઇન્ડિયામાં, કે અહીંયા બી કોઈ ઓળખતું નથી અને એવા કોઈ ખાસ કોન્ટેક્ટ નથી, તો એમને કોઈ વસ્તુ ખાસ કહેવા માગીશ તારા એક્સપિરિયન્સ પ્રમાણે?
મારા એક્સપિરિયન્સ પ્રમાણે મારે એક વસ્તુ કેવી છે કે જો કોઈ ગર્લનો સપોર્ટ તમને મળતો હોય, કોઈ સથવારો તમારી સાથે આવી શકતો હોય, તો એ એક પ્લસ પોઈન્ટ છે. Because નવી જગ્યામાં સપોઝ તમારે કોઈ નવા ઘરમાં રહેવું પણ છે, જો સેમ સિટીવાળું કોઈ વ્યક્તિ, જેમ કે ક્રિષ્ના મારી ફ્રેન્ડ હતી, અમે બે સેમ સિટીના હતા, અમે ત્યાંથી જ બધી વાત કરી લીધી હતી. અમે લોકો મળ્યા, અમે વાત કરી, અમને ખબર પડી કે એકબીજાને અમે ઓળખીએ છીએ. તો જો તમે કોઈને સાથે લઈને આવો, તમને એક સપોર્ટ એ રીતનો રહે કે ચલો કાંઈ નહીં તો એટલીસ્ટ તમને કાંઈ થશે ને તો તમે એની સાથે વાત શેર કરી શકો છો. કારણ કે અહીંયાના લોકોને મેઇન પ્રોબ્લેમ એ આવે છે કે કોઈ સાથે વાત શેર નથી કરી શકતા, એટલે ડિપ્રેશનમાં વયા જાય છે. જો તમે વાત શેર પણ કરી દો ને તોય ઘણી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તો એક ઈ સજેશન મેઇન છે મારી પાસે. અને બીજી વસ્તુ એ છે કે જો ઇન્ડિયાથી કોઈ પણ કન્ટ્રીમાં, તમે અલગ કન્ટ્રીમાં કે ક્યાંય બી બહાર જાઓ છો, તો એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ, મેન્ટલી તમારું સ્ટ્રોંગ હોવું બહુ જરૂરી છે. Because અહીંયા એવી સિચ્યુએશન ઘણી બધી આવે છે કે જ્યારે તમારે કામ ન થાય, તમારે જોતું હોય, તમે 8-10 મહિનાથી ટ્રાય કરતા હોય, તમારાથી નથી પોસિબલ થતું, આજે નથી થતું, કાલે નથી થતું, તમે બધું બરાબર કરો, નથી થતું, પણ તમારે એ વસ્તુ રાખવી પડશે કે ભાઈ નહીં, મારે કરવાનું જ છે ને મારે થઈ જશે. Because ઘણા એવા મારા ઓળખાણમાં પણ એવા લોકો છે કે જે અહીંયા આવે છે, ભણે છે, પછી જોબ ગોતવાની ટ્રાય કરે, નથી મળતી તો પાછા વયા જાય છે જોબ કર્યા વગર. તમારો એજ્યુકેશનનો ખર્ચો તમે કર્યો એ પાછું તમારે, તમે એ કમાઈ નથી શક્યા અને તમે જોબ નથી કરી અને તમે પાછા વયા જાઓ છો. ત્યાં જઈને પાછું એકડે એકથી તમારે શરૂઆત કરવી પડે, કારણ કે તમારી પાસે ડિગ્રી અહીંયાની છે, તમારી પાસે એક્સપિરિયન્સ નથી, તો ત્યાં ફરીથી તમારે કંઈક એવું કરવું પડે. તો એની કરતાં થોડો વખત પેશન્સ રાખી અને જો તમે જોબ ગોતવાની ટ્રાય કરો, અત્યારે જે છે એમાં તમે આગળ વધવાની ટ્રાય કરો, તો એ તમને વધારે કામ આવી શકે છે.
ઓકે, બહુ સારી વાત કરી તે. અને ઘણી બધી છોકરીઓ જે અહીંયા આવવાનું વિચારતી હશે ને, એમને આ વાતથી થોડી આઈડિયા બી મળશે અને એમને આઈડિયા બી આવશે કે ભાઈ ત્યાં આગળ એકચ્યુઅલી સિચ્યુએશન કેવી છે. એકચ્યુઅલી આપણે મોન્ટ્રિયલમાં છીએ બધા, બરાબર?
બરાબર.
હવે મોન્ટ્રિયલની સિચ્યુએશન જે છે ને એ બધી કમ્પ્લીટલી ડિફરન્ટ છે. આ જ વસ્તુ અને આ જ વાત જો તમે આજે ટોરન્ટો કે બ્રોમ્પટન કે એ સાઈડના કોઈ સ્ટુડન્ટને પૂછશો ને, તો Totally એમનો ઓપિનિયન ચેન્જ થઈ જશે.
યા, સાચી વાત છે. ટોરન્ટો કે બીજા પ્રોવિન્સમાં ચેન્જ થઈ જાય, totally different. Yeah, sure, 100%.
એનું રીઝન એ છે કે મોન્ટ્રિયલની લાઈફ છે ને કમ્પ્લીટલી ડિફરન્ટ છે.
હા, 100%.
અહીંયા આગળ એટલી બધી સ્ટ્રગલ નથી જેટલી સ્ટ્રગલ એ લોકોને ત્યાં આગળ ઓન્ટારિયોમાં છે.
ઓન્ટારિયોમાં છે. ટ્રુ, અગ્રીડ,
અને એવું નથી કે ભાઈ ઓન્ટારિયોમાં જે બી સ્ટુડન્ટો બોલે છે એ બધું ખોટું બોલે છે, કારણ કે ત્યાંની સિચ્યુએશન અહીંના કરતાં ઘણી ડિફરન્ટ છે.
100%.
અહીંયા કદાચ એવું બની શકે કે ફ્રેન્ચના કારણે છે ને અહીંયા કોઈ ટકતું જ નથી
હમ
હા,
અને એના કારણે જોબના ઓપ્શન બી તમને મળી રહે છે.
મળી રહીએ પાર્ટ ટાઈમના.
તમે બધા અહીંયા આગળ જોબ કરો છો, બરાબર? અત્યારે હાલ ફ્રેન્ચ અહીંયા કમ્પલસરી છે, બધાને ખબર છે, પરંતુ તમને એના લીધે કોઈ જગ્યાએ જોબમાં તકલીફ પડી હોય એવું લાગ્યું છે કોઈ જગ્યાએ?
હા, 100%. તો હું એવું કહેવા માંગુ કે તકલીફમાં તો એવું છે કે ઇનિશિયલી જો તમે ફ્રેન્ચ શીખતા હોય કે તમને ફ્રેન્ચ એક લેવલનું ન આવડતું હોય ને કન્વર્ઝેશનલ, તો તમને ફ્રન્ટ એન્ડ જોબ કરવામાં, જેમાં તમારે કસ્ટમર કમ્યુનિકેશન છે, જેમ કે એઝ અ સર્વર છે, એઝ અ વેઇટર છે, પછી કોઈ બી જગ્યાએ ફ્રન્ટ ડેસ્ક રિસેપ્શનિસ્ટ છે,
હમ
કેશિયર
એડમિનિસ્ટ્રેશનમાં, કેશિયરમાં જોબ લેવામાં મુશ્કેલી પડે. પણ બેકએન્ડમાં તમને જોબ મળી જ જાય, કારણ કે મોસ્ટલી બધા બિલિંગવાળા જ હોય.
એ છે, વેરહાઉસ છે કે એ ઘણી બધી જગ્યા છે કે જ્યાં આગળ તમારે કોમ્યુનિકેશનની રિક્વાયરમેન્ટ નથી,
હા,
નથી.
તો ત્યાં આગળ એવી કોઈ તકલીફ પડતી નથી.
ના, એ 100% સાચી વાત છે. પારસ, તારું શું કેવું?
સાચી વાત છે. અમુક કંપની તો બાયલિંગ્વલ જ હોય છે, એટલે એમાં તો મતલબ લેંગ્વેજનો કોઈ ઇશ્યુ જ નથી હોતો.
હમ.
તું તો બરાબર, કારણ કે તારો એક્સપિરિયન્સ જ કમ્પ્લીટ ડિફરન્ટ છે, કારણ કે તાર તો બધા ગુજરાતીમાં જ બોલતા હતા.
ફ્રન્ટ. હા. હમ હમ.
મને પૂછો, અત્યારે હું જ્યાં જોબ કરું છું ને ત્યાં અમે 900 થી 950 એમ્પ્લોય છીએ, એમાંથી બે જ જણ ઇંગ્લિશ છે, એક હું અને એક મારો ફ્રેન્ડ. બાકી બધા પ્રોપર ક્યુબેકવા ફ્રેન્ચ છે. પણ તો બી એ લોકોને ઇંગ્લિશ તો આવડે જ છે, પણ શું હોય, ડેઈલી મિટિંગ્સ ની બધી ફ્રેન્ચમાં થતી હોય, બટ બધી તમને ખબર પડી જાય તો પછી જેમ તમે રહ્યો એમ વાંધો.
એ તો જોડે જોડે આવડી જાય, બહુ કંઈ વાંધો ના આવે.
પણ આને નંદિનીને સારું ફ્રેન્ચ આવડે છે, એટલે એ પણ એક છે એ લેંગ્વેજ B1 level છે.
હા, તું ફ્રેન્ચ શીખે છે નહીં? એનું તો તું કે,
એવરેસ્ટથી શીખે છે.
હા, કે થોડુંક કઈ રીતના.
તું એના વિશે તો બોલ કે ભાઈ ફ્રેન્ચમાં તું શું કરે છે કે મને.
હા, એટલે હું જ્યારે અહીંયા આવી ત્યારે મેં મે મહિનાથી, મે 2022થી મેં જોબ ચાલુ કરી અને મે 2022થી જ મેં ફ્રેન્ચ શીખવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. હું પાર્ટ ટાઈમ ફ્રેન્ચ કરતી હતી, પાર્ટ ટાઈમ મારે માસ્ટર્સ ચાલતું હતું અને પાર્ટ ટાઈમ જોબ ચાલતી હતી. તો એક સ્ટ્રગલ એ રીતનું તમે કહી શકો કે ભણવાનું, પછી ઘર સાચવવાનું, કારણ કે ઘરમાં બીજું જે હોય રસોઈ બધી અહીંયા જાતે કરવાની, કપડાં જાતે ધોવાના, બધી એ તો અલગ જ રામાયણ છે બધી. પણ એ ત્રણ વસ્તુ ભેગી કરવી એ એક મોટું સ્ટ્રગલ. અને એમાં પાછું તમારે સોશિયલ રહેવું, કોઈ ફ્રેન્ડ્સ બનાવવા, because એ પણ જરૂરી છે અહીંયા. જો ફ્રેન્ડ્સ ન હોય તો તમે અહીંયા રહી ન શકો.
અરે એ બી ના શકો, સાચી વાત.
એટલે સોશિયલ રહેવું, તમારે ફ્રેન્ચ શીખવું. અને ફ્રેન્ચ લેંગ્વેજનું એવું છે કે અહીંયા એ લોકો એવું વિચારે છે કે જો ફ્રેન્ચ તમને ફ્રેન્ચમાં શીખવાડશે તો તમે જલ્દી શીખી શકશો. તો જ્યારે ફ્રેન્ચ ક્લાસીસમાં હું જાઉં ત્યારે એ લોકો પહેલા લેવલથી જ જ્યારે ફ્રેન્ચ સમજાવવાનું સ્ટાર્ટ કરે તો એ ઇંગ્લિશ કે કોઈ બી બીજી ભાષા વાપરે જ નહીં. તો એ શીખવાડે પણ ફ્રેન્ચમાં, બોલે પણ ફ્રેન્ચ. 3 કલાક, 4 કલાક જેટલા તમારે ક્લાસ હોય, ફૂલ ટાઈમ હોય તો તમારે મંડે ટુ ફ્રાઈડે 5 કલાક, 6 કલાક સ્કૂલમાં જવાનું રહે.
બાકી પાર્ટ ટાઈમ હોય તો મારો એ રીતનો કેસ છે કે મારે વર્ક, જેમ વર્ક ફ્રોમ હોમ કરીએ એવી રીતે ક્લાસીસ ઘરેથી છે. મારે 3 દિવસ કરવાના હોય, સોમ, મંગળ, બુધ, સાંજના ટાઈમે ક્લાસ કરવાના. તો મારે 3 કલાક એ મને ફ્રેન્ચ શીખવાડશે તો 3 કલાક ખાલી ફ્રેન્ચમાં જ વાત થશે. તો સ્ટાર્ટિંગમાં તો કંઈ સમજમાં જ ન આવે તમને, because ભાષા નવી છે. તમને ઇંગ્લિશમાં અમુક વસ્તુ એવી હોય કે જે સમજાતી ન હોય, જ્યારે એ ગ્રામર ફ્રેન્ચમાં સમજાવવાનું સ્ટાર્ટ કરે ત્યારે અલગ લેવલનું થોડુંક પ્રોબ્લેમ થઈ જાય. પણ કેવું કે તમને માણસો નેચર એ રીતનો છે કે તમે રોજ રોજ કોઈ વસ્તુ શીખતા હોય તો અમુક વસ્તુ મગજમાં બેસી જાય, ભાઈ આ આવી રીતનું જ છે, તો હેબિટ પડી જાય થોડાક વખતે.
એટલે એ એવું જ હોય, કારણ કે હું જ્યારે શીખતો હતો ને ત્યારે આ જ સિસ્ટમથી શીખેલો. હું અમદાવાદમાં શીખેલો, પણ હું શું કરતો ખબર છે?
હા હા,
હું કાનની અંદર છે ને ફ્રેન્ચનો રેડિયો સાંભળ સાંભળ કરતો.
એ બધી વસ્તુ બહુ કામ આવે.
તમારા માથા ઉપર હથોડાની જેમ પડે,
હમ.
હા હા
તમારું માઇન્ડ છે ને અનકોન્શિયસ રીતે છે ને એ વસ્તુ એક્સેપ્ટ કરતું થઈ જાય.
હા હા હા.
અને હું કોન્સ્ટન્ટ માથા ઉપર હથોડાની જેમ પડવા દેતો હતો.
હમ.
તમને એવું લાગે શરૂઆતના 2 મહિના 3 મહિના એક શબ્દની સમજ ના પડે, પરંતુ ધીરે ધીરે તમારું માઇન્ડ છે ને એને કેચઅપ કરવાનું ચાલુ કરી દે.
જેમ જેમ સાંભળે. હા. નો નો. એક્સેપ્ટ કરે, હા, પછી જ એક્સેપ્ટ કરે. વસ્તુ શું છે કે અહીંયા લોકો ફ્રેન્ચ શું કામ નથી શીખી શકતા કે જે સ્ટાર્ટિંગનો ટાઈમ છે ને એમાં જ તમારે બેર કરવાની સૌથી વધારે જરૂર, કે પહેલું લેવલ, બીજું લેવલ તમે પાસ કરો ને પછી તો તમને ગમવા માંડે કે ભાઈ નહીં, હવે મને સમજાય છે. મૂળ વસ્તુ શું છે કે અહીંયા તમારે રહેવું હોય ને તો તમને જો ફ્રેન્ચ લેંગ્વેજ આવડતી હોય તો તમે કોઈ સાથે વાત કરી શકો, કોઈ શું કહે છે, કારણ કે મેઇન પબ્લિક તો ફ્રેન્ચ જ, અહીંયા ક્યુબેકના લોકો ફ્રેન્ચ મોસ્ટલી બોલે છે. તો હું જ્યારે આ બધી વસ્તુ સમજી શકું છું, એની સાથે વાત કરી શકું છું ને, તો એ લોકો મારી સાથે વધારે ફ્રેન્ડલી બિહેવ કરે છે, મને સમજાઈ શકે છે. પહેલાં જ્યારે હું ફ્રેન્ચ ન બોલતી ત્યારનું બિહેવિયર એ લોકોનું અને હવેનું બિહેવિયર બહુ મોટો ડિફરન્સ છે.
એ તને ડિફરન્સ દેખાયો.
એની અંદર ઘણો મોટો ડિફરન્સ છે.
એ તો છે કે જો તમે ફ્રેન્ચ બોલશો ને તો એ લોકો તમને એક્સેપ્ટ જલ્દી કરી લેશે.
હા, કારણ કે પ્રેમથી વાત કરે તમારી સાથે, રોજ તમને આવીને મળવા આવે તમારી સાથે. બાકી એને ઇંગ્લિશ આવડતું હોય ને તેમ છતાં તમારી સાથે એ ઇંગ્લિશમાં વાત નહીં કરે.
ફ્રેન્ચ આવડતું હશે તમારી જોડે એકદમ ફ્રેન્ડલી થઈ જશે.
હા, આ મેં પોતે અનુભવ કરેલો છે. પણ જ્યારે હવે હું એની સાથે ફ્રેન્ચ સમજી શકું તો એ લોકો રાજી થાય કે ઓ, તું આટલું બધું ફ્રેન્ચ સમજે છે.
ખબર છે. નહીં, સારું, આવજો.
અમારે રોજની મિટિંગ, જેમ કૃતાર્થે કીધું એ રીતે અમારે રોજની મિટિંગ હોય કે હવે હું કોઈ સાથે વાત પણ કરું જોબ ઉપર તો હું ખાલી ફ્રેન્ચમાં જ વાત કરું, તો એ બહાને મારે પ્રેક્ટિસ થાય અને એ લોકોને પણ એમ થાય કે નહીં, આ માણસ કંઈક શીખવા માંગે છે. તો અહીંના લોકો, હા હા હા, અહીંના લોકોને ગમે છે કે તમે એની લેંગ્વેજને એડેપ્ટ કરો છો અને ફ્રેન્ચ શીખવું ઓલવેઝ બેનિફિટ જ છે, because તમે જો કોઈ ટેકનિકલ જોબમાં, ઇવન કમ્પ્યુટરની જોબમાં, આઈટીની જોબમાં પણ એ લોકો ફ્રેન્ચ માંગે છે.
એ લોકો છે ને તમને શીખવાડશે, તમારી ભૂલ હશે ને તો બી એ તમારી કરેક્ટ કરશે.
અને એવું નહીં કે તમે લખી દીધું કે ચલો રેઝ્યુમેમાં તમે લખ્યું કે મને ફ્રેન્ચ આવડે છે, જો લખ્યું છે તો એ ફ્રેન્ચમાં ઇન્ટરવ્યૂ લેશે. મેં ફ્રેન્ચમાં ઇન્ટરવ્યૂ પણ દીધેલા છે.
એટલે એ લોકોને જ્યારે મેં દીધેલા ફ્રેન્ચમાં ઇન્ટરવ્યૂ ત્યારે એ લોકો એવી રીતે કહે છે કે મને ફ્લુઅન્ટ ફ્રેન્ચ જોઈએ છે. એ લોકોને એમ પણ નહીં કે તમે સમજો છો, તમે એને ધીમે ધીમે, ફ્લુઅન્ટ ફ્રેન્ચ જોઈએ છે એ લોકોને. તો જો તમે, હા, એટલે હવે હું બોલી શકું છું, ફ્લુઅન્ટ ન કહી શકું, કારણ કે હવે કેવું કે આપણે ટ્રાન્સલેટ થઈને બોલતા હોય તો બોલવામાં થોડીક સ્લો થઈ જાય, પેસ થોડોક સ્લો છે મારો, પણ હું બોલી શકું.
તને ફ્લુઅન્ટ ફ્રેન્ચ આવડે છે? પણ બોલવાની અંદર તને આવી જાય.
હવે હું વાત કરું છું ફ્રેન્ચની અંદર confidently.
Discutez-moi quelque chose en français. Seulement en français.
Première chose. Oui. <laughs> Première chose, je m'appelle Nandini. Je suis une étudiante, j'étais une étudiante internationale. Maintenant, je travaille à Westin Montréal. Je cherche un emploi dans mon domaine, c'est engineering, système qualité. Et j'ai fini mon étude en décembre 2023. 2023. Et j'aime beaucoup le français, j'aime beaucoup apprendre le français aussi. Et Montréal, premièrement, j'aime le Montréal parce que la personne ici, oui.
C'est très bon. Oui. <laughs>
Après, vous apprendre le français, c'est différent. Et avant, c'est différent.
C'est différent.
Avant, il était différent. Mais maintenant, j'aime beaucoup parce que la personne, mes amis aussi, mes amis parlent pas français, <laughs> mais je parle français. Il y a quelques.
Ça va, ça va, ça va.
<laughs>
Tout le monde comprend parce que ભાઈ, આ જે બી બોલી ને એમાંથી તમને કોઈને કશી જ નહીં ખબર પડી હોય, કારણ કે જે બી બોલી એ બધું ફ્રેન્ચમાં બોલી, એટલે તમને કશી જ ખબર નહીં પડી હોય.
કશું.
પણ મારો જે બતાવવાનો પર્પઝ છે ને એ પર્ટિક્યુલરલી એ હતો કે જો તમે અહીંયા આગળ એફર્ટ આપો છો ને તો તમે ફ્રેન્ચ બોલી શકો છો. આજે એને એફર્ટ આપ્યો છે અને અત્યારે હું કહી શકું કે ભાઈ, એ છે ને કોઈ બી ફ્રેન્ચ પીપલ જોડે બહુ સારી રીતે ફ્રેન્ચ બોલી શકે છે. એનો ટોન બી છે ને એના પ્રોપર જે ફ્રેન્ચમાં બોલાય ને એ રીતનો છે. હું એટલા માટે કહી શકું છું કે મેં ફ્રેન્ચ શીખેલું છે, એટલે મને ખબર છે. અને જો તમે કોઈ Video જોતા હશો ને તમને કોઈને ફ્રેન્ચ ખબર હશે ને તો તમે પોતે બી સમજી જશો કે એ શું બોલી અને એનું ફ્રેન્ચ કેવું હતું એ તમને બી ખબર પડી જશે. એટલે એફર્ટ આપો ને તો એનું તમને ફળ મળે છે. એટલે એવું નથી કે ભાઈ, અહીંયા આગળ છે ને કે શીખવા જાઓ તો તમને નહીં આવડે. તમારે તૈયારી રાખવી પડે, શીખવા માટેની તૈયારી રાખવી જ પડે, બાકી બધું છે ને થઈ જાય છે. અને હવે છે ને વારો આવે છે આપણે ભૃગુનો.
ભૃગુભાઈનો મહેસાણા.
ભૃગુ, ચાલુ કર, ચાલ હેડ હવે તારી સ્ટોરી.